આજરોજ બાબર મુકામે ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલ ઠાકોર સમાજની બોર્ડિંગ ખાતે ઠાકોર સમાજની મિટિંગ યોજાઈ ખાસ કરીને ત્રણ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી આજરોજ બાબર મુકામે શ્રી સદવિચાર વિકાસ ટ્રસ્ટ ભાબર દ્વારા તથા ઠાકોર સમાજ દ્વારા મિટિંગ યોજાઈ આ કાર્યક્રમમાં સાંસદ જ્ઞાનીબેન ઠાકોર સહમંત્રી સ્વરૂપજી ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા થોડા સમય અગાઉ ઓગઢની થડી ખાતે ઠાકોર સમાજની ભવ્ય મિટિંગ યોજવામાં આવી હતી અને મેઇન સોળ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી ત્યારે ખોટા ખાલી ખર્ચાઓ અને વધુ પડતા ખર્ચાઓ અને બંધારણ માટે ઠાકોર સમાજના રાજકીય આગેવાનો અને કાર્યકરો યુવાનો ભાઈઓ બહેનો ઠાકોર સમાજના હજારોની સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા સૌ કોઈ આ બંધારણનું પાલન પણ કરવામાં આવ્યું હતું અને થોડા દિવસો પહેલા ડીસા તાલુકાના ઝાબડીયા ગામના બે કલાકારો ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર દ્વારા બંધારણ તોડવામાં આવ્યું હતું મુકામે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર દ્વારા ગામમાં લાઈવ ડીજે વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને પછી સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતાં મામલો મેદાને ચડ્યો હતો સમાજના લોકોએ તાત્કાલિક જાબડિયા ગામે મિટિંગ બોલાવી અને કલાકાર ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને એક વર્ષ માટે સમાજની બહાર કરવામાં આવ્યા હતા ત્યારબાદ ગુજરાતી ફિલ્મ સ્ટાર વિક્રમભાઈ ઠાકોર અને ગબ્બર ઠાકોર અર્જુન ઠાકોરે જણાવ્યું હતું કે ડીજે તો હવે વાગશે ત્યારે મામલો સમગ્ર ગુજરાત રાજ્યમાં આ મામલો હિપકે ચડ્યો હતો ત્યારે આજો બાબર મુકામે બનાસકાંઠા સાંસદ ગ્યાનીબેન ઠાકોર અને ગુજરાત રાજ્યના મંત્રી સ્વરૂપજી ઠાકોરના અધ્યક્ષ એક મહત્વની બેઠક બોલાવવામાં આવી હતી આજે ઠાકોર સમાજનું જે કેળવણી મંડળ છે એના માધ્યમથી આવનાર સમયની અંદર બાબર તાલુકાની અંદર તમામ ગામોની અંદર વ્યસન મુક્ત થાય દારૂ બંધ કરવા માટે કરીને ગામો ગામ કમિટીઓની રચના થાય અને વર્ષોથી અમારી સમાજની દીકરા દીકરીઓને ભણાવવા માટેની બસ સ્ટેન્ડની જે જગ્યા કરેલી હતી એ જગ્યા અત્યારે આણ શૈક્ષણિક રીતે કમ્પેટેબલ ન હોવાના કારણે એનું સેલ થાય અને ભવિષ્યમાં ત્યાં ખારી જગ્યા લેવાય આ એક મુખ્ય મુદ્દો હતો અને બીજા ઘણા ટાઈમ પછી બધા સાથે મળીને આ એક પ્રશ્ન ઉકેલવા માટે કરીને સમાજની જે માગણી હતી એ માગણી પરિપૂર્ણ થાય એના માટે કરીને આજે આ મિટિંગનું આયોજન કર્યું છે અને સમગ્ર વગર મુકામે જે બંધારણ કર્યું એનું ચુસ્ત રીતે પાલન થાય ગામો ગામ જે ગામોની અંદર એની કમિટી ના બની હોય એની કમિટી બને અને સાથે મળીને જે પણ આ સારું કાર્ય કરી રહ્યા છે એમને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપવાના ઘટે અને આવનાર સમયની અંદર જે કંઈ એની અંદર નાના મોટી ત્રુટી આવતી છે તો સાથે મળીને જ્યારે બંધારણ દિવસની ઉજવણી થાય

પણ જે કાંઈ સુધારા વધારા કરવાના થતા હશે એ બધા આગેવાનો સાથે મળીને જે નક્કી કરશે એમાં આજે મારે બે ત્રણ ધારાસભ્યો જોડે વાત થઈ છે પાંચ દસ દિવસ પછી મળશે અને મળ્યા પછી આ બાબતમાં જ્યાં મિટિંગો નથી થઈ જ્યાં કમિટીની રચના નથી થઈ કોઈ કે ભૂલ કરી દે તો એના માટે શું કરવું આજે વર્તમાન સમયમાં જે ત્રણ ચાર ટેકાને જાણવા મળ્યું એ બાબતમાં અઠવાડિયા પછી એમની સાથે મળીને એની વાત કરશું આ કાર્યક્રમને દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો અને અલગ અલગ ત્રણ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી સહિત તાલુકાના દરેક ગામોમાંથી દારૂ બંધ કરાવવા બાબતે ભાબર ખાતે આવેલ ઠાકોર સમાજની દિયોદર ત્રણ રસ્તા વાળી સમાજના બંધારણના અમલ માટે તાલુકા અને ગ્રામ્ય સમિતિઓ બનાવવા બાબતે આ કાર્યક્રમમાં ભાભર સોઈ ગામ તાલુકાના ઠાકોર સમાજના સમગ્ર આગેવાનો કાર્યકરો યુવાનો એજન્ટો તેમજ સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તમામ એજન્ટોને ધ્યાનમાં રાખીને

અને એની અંદર દારૂબંધીનો પણ એક મુદ્દો આવ્યો હતો ગામે ગામ સ્વેચ્છાએ ઠાકોર સમાજના જે ગામડાઓ છે ત્યાં ઠાકોર સમાજે એક સમિતિ બનાવી અને ત્યાં દારૂબંધી કરી અને ક્યાંય પણ દારૂ ન મળવો જોઈએ એ રીતનું આજે સૌએ નક્કી કરી અને સમિતિ બનાવી અને જાહેર કર્યું છે અને ક્યાંય પણ મેં પણ ઉલ્લેખ કર્યો છે ક્યાંય પણ દારૂ મળે તો મને કહેજો અને ત્યાં દારૂબંધી કરાવશું અને દારૂ એક મોટી બધી છે ત્યાં લોકોને ખૂબ દારૂથી લોકો ખૂબ પરેશાન થતા હોય છે અને આજે ખાસ કરીને ઠાકોર સમાજને શિક્ષણ માટે અને શિક્ષણના હેતુ માટે જે જગ્યા વર્ષોથી પડી હતી એના નિરાકરણ માટે સમાજ ભેળો થયો હતો અને એનો અંતે નિરાકરણ આવી અને એનો નિકાલ આજે સર્વસંમતિથી સમાજે કર્યો છે અને સમાજ અગાઉ જે પણ સમિતિ બનાવી છે એ સમિતિની અંદર નિર્ણય લઈ અને જે પણ સમાજને શિક્ષણ હેતુ માટે જે પણ કાંઈ કરવું પડે એનો યોગ્ય નિર્ણય લઈ અને સમાજ કરશે ડીજે મામલે આપનું શું કહેવું છે કે ડીજે ના લઈને અનેક વિવાદો થઈ રહ્યા છે લોકોનું ઠાકોર સભાના કેટલાક લોકોનું કહેવું છે કે ડીજે એમાં ડીજેની જે નિયમ બનાવ્યા છે સોળ એમાં ડીજેનો નિયમ છે પ્રતિબંધનો તો ડીજે વગર પણ પ્રસંગ આપણે કરી શકીએ છીએ હમણાં જ મારી દીકરી અને મારી ભત્રીજીના લગ્ન થયા તેમાં મેં જે સમાજના નિયમો છે અનુસાર જ કામ કર્યું છે તો પણ પ્રસંગ સારો એવો ગયો છે અને તમામ સમાજ અભિનંદન પણ આપી રહ્યા છે કે તમે જે

આપણે ઓલે વતીબેન ને કોકો જેમ કરવાનું છે કે એક ગામમાંથી માંથી નીકળ્યું બીજા ગામમાંથી માંથી નીકળ્યું ત્રીજા ગામ નીકળ્યું એમ આપડા પચા આઠ વો ગામ જે છે એ ગામમાંથી નીકળે અને બાકીનું પછી કઈ રીતે આપણે એને આગળ વધારવું એમાં જા જરૂર પડે ત્યાં પોલીસ ને કરવાની હોય કે રૂબરૂ આવવું પડતું હોય કોઈ આગેવાન ને સમજાવવાનો હોય તો અડધી રાતે એમાં અમારી તૈયારી છે પહેલા સ્વૈચ્છિક રીતે સમજાવટી એ પોતે વેચવાનું બંધ કરે ખરેખર તો તંત્રીની તલવાર ની અંદર કર્યું કે જેટલા તંત્રીને અભિનંદન આલો એટલા ઊંચા એમ તો કે મેન આગેવાનો મારો સુધરે તો બીજા સુધરવાના જ છે તડિયા હોય પછી ક્યાંક ને ક્યાંક ઘણું મીડિયામાં માં ના સોશિયલ મીડિયામાં જોઉં છું કે ટ્રેક્ટર બચે મેલે અને ટ્રેક્ટર નું ટેપ પગાડે ઉપર લાગે કે એની બેન નું માન રાજી ને ટ્રેક્ટર ના ડીજે ની રમા એટલે આપણે બંધ કરાવવાના પહેલા રસ્તા તો કઈક નાના નાના નીકળે રહ્યા છે પણ જાહેરમાં વોઇસ ને બીજાનો બીજા માટે હેરાન ગતિ અને વધારે પડતા વોઇસના કારણે કે એની બધીઓ એનામાં જે આપણા દહેશત હતી એ ક્યાંક ને ક્યાંક ન થાય એના માટે ના બાબતમાં બધા જ આગેવાનો કડક છે એ રીતે કડક રાખવાની છે ભેગો કરીને દા દાણા પછી આગેવાનોએ કીધું કે ભાઈ નાસિક ઢોર હોય ઢોર હોય આપણે ટ્રેક્ટર ઉપર ટેપની વાત હોય કે સાઉન્ડ સિસ્ટમ હોય